એસીબી ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર પાળિયાત જગ્યામાં આસામ રાજ્યના ખેડૂતોની મુલાકાત પૂજ્ય વિસામણ બાપુની જગ્યા પાળિયાદ મુકામે ગુરુ પૂર્ણિમાના દિવસે પાલેકર ફૂડ ફોરેસ્ટ પંચસ્તરીય મોડેલ દર્શન યાત્રા અંતર્ગત આત્મનિર્ભર ખેડૂત પરિવારના માધ્યમથી આત્મનિર્ભર ભારત પરિયોજનાના ભાગરૂપે બનાવેલા પંચસ્તરીય જંગલ મોડેલ જે ગુજરાતના બોટાદ જિલ્લાના કામો પૈકી આજ રોજ તારીખ દસ જુલાઈ આ સાથ રાજ્યના એક નાબાર્ડ વિભાગના અધિકારી અને केडेट एन जीओना अधिकारी मनोरंजन हजारिकासाठी सिलेक्टेड खेडूत टीम कुल ઓગણચાળીસ વ્યક્તિઓ અને સ્ટાફ ગણો દ્વારા હાજર રહીને પાડિયા જગ્યાની ગૌશાળાની મુલાકાત પંચસ્તરીય જંગલ ફોરેસ્ટની મુલાકાત મંદિરના દર્શન કર્યા હતા આ સમય દરમિયાન જગ્યાના જવાબદાર પ્રતિનિધિ કાનજીભાઈ દ્વારા જગ્યાનો ઇતિહાસ જણાવવામાં આવેલ અને જગ્યાની સેવાકીય પ્રવૃત્તિઓની જાણકારી આપેલ ત્યારબાદ મંદિરમાં ભોજનશાળામાં પ્રસાદ સૌ વડીલોએ લીધેલ તેમજ જગ્યાના સંચાલક શ્રી ભૈલુ બાપુ સાથે મુલાકાત કરી અને પૂજ્ય બા શ્રીના દર્શન માટે સૌ ગયા ખૂબ જ પ્રભાવિત થયા આવેલ ટીમના સભ્યોને બા દ્વારા ખાસ સૂચના આપી કે આગામી સમયે આ શુદ્ધ ખેતી પદ્ધતિ જ છે જે જેણે આપણે આગળ વધારી અને બીજાને પણ માર્ગદર્શન કરતા રહીશું આભારપૂર્વક જણાવેલ જગ્યાની પ્રવૃત્તિઓ જાણ્યા પછી ખૂબ જ આશ્ચર્યચકિત થયેલા ખેડૂતોએ બા તથા ભૈલું બાપુનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો તેમજ આજનો દિવસ ક્યારેય ન ભૂલી શકાય તેવો યાદગાર દિવસ બની રહ્યો છે જે ખાસ નોંધ છે મંદિરની ધાર્મિક પ્રવૃત્તિ સાથે નિશુલ્ક ભોજન નિશુલ્ક નિવાસ ગૌ સંવર્ધન નેચરલ ખેતીનો મેડિકલ કેમ્પો દ્વારા લોકોને સહાયરૂપ રાશિવન નક્ષત્રવન જેવી પ્રવૃત્તિઓ દ્વારા હિન્દુ સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ભાવનાને આગળ વધારવાની પ્રવૃત્તિઓ ખૂબ જ આકર્ષિત કરે છે આપણા ખેતી પ્રધાન દેશને મંદિર દ્વારા ખેતી પ્રવૃત્તિને આગળ આગળ વધારવાનું કામ પ્રથમવાર જોવામાં આવેલું તેથી ખૂબ જ આનંદિત થયા અને આભાર વ્યક્ત કર્યો હતો